જય માતાજી મિત્રો, હું છાયાબેન પટેલ તમારું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં. ઉનાળાની ગરમીમાં જો ઠંડી ઠંડી લસ્સી પીવા મળતી હોય, એ પણ માત્ર બે મિનિટમાં, તો મોજ જ પડી જાય. તો આજે આપણે બનાવીશું ચાર ફ્લેવરની લસ્સી. ખૂબ જ સરળ રીતે ટેસ્ટી અને સ્વાદિષ્ટ લસ્સી બનાવીશું. રેસીપીને પૂરેપૂરી જોજો અને Chhaya Ben Rasoi પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકન ક્લિક કરીને રેસીપીને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં આપણે બનાવીશું કેસર પિસ્તા લસ્સી. તો ચાલો લસ્સી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બસો ગ્રામ જેટલું મોળું દહીં લઈશું. પછી એક મિક્સર જાર લઈશું, તેમાં દહીં ઉમેરી લઈશું. પછી કેસરવાળું દૂધ ઉમેરી લઈશું. એ કેસર મેં પાંચ મિનિટ પહેલાં બે ચમચી ગરમ દૂધમાં પલાળી રાખેલું હતું. પછી એમાં એક ચમચી જેટલા પિસ્તા ઉમેરીશું. હવે આપણે ત્રણ ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. તમને વધારે મીઠું પસંદ હોય તો તમારા હિસાબથી વધારે ઉમેરી શકો છો. હવે આપણે મિક્સર જારનું ઢાંકણ ઢાંકી દઈશું. હવે આપણે મિક્સરમાં સારી રીતે ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો, સારી રીતે ક્રશ થઈ ગયું છે. હવે એક ગ્લાસમાં ચારથી પાંચ જેટલા બરફ ઉમેરીશું. પછી એમાં લસ્સી રેડી લઈશું. તમે લસ્સીને કલાક ફ્રીઝમાં ઠંડી કરીને પણ સર્વ કરી શકો છો. તો આપણી ઠીક અને ક્રીમી કેસર પિસ્તા લસ્સી રેડી છે. દેખાવ તો એટલો સરસ આવે છે કે એને પીવાની મજા જ ખૂબ જ આવશે. તો હવે બીજી લસ્સી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બસો ગ્રામ જેટલું મોળું દહીં લઈશું. પછી આપણે લીલા કપૂરી પાન લઈશું. આ પાનને મેં પહેલાં જ ધોઈને સૂકવી લીધા છે. હવે આપણે એક પાનને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈશું. પછી આ રીતે પાનના નાના નાના સ્લાઇસ કરી લઈશું. તમારે આ નહીં કરવું હોય તો તમે આ રીતે પાનના નાના નાના ટુકડા પણ કરી શકો છો. હવે આપણે એક મિક્સર જાર લઈશું. પછી એમાં દહીં ઉમેરી લઈશું. પછી એમાં પાનના ટુકડા કર્યા છે તે ઉમેરી લઈશું. ત્યારબાદ એક ચમચી જેટલી લીલી વરિયાળી ઉમેરીશું. હવે આપણે એક ચમચી ગુલકંદ ઉમેરીશું. આ ગુલકંદ મેં ઘરે બનાવ્યું છે અને વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલો છે, જરૂરથી જોજો. પછી એમાં બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. ગુલકંદ મીઠું જ હોય છે, તો ખાંડ તમારે તમારા હિસાબથી ઉમેરવી. હવે આપણે ઢાંકણ ઢાંકીને ક્રશ કરી લઈશું. તો હવે આપણે ગ્લાસમાં બરફના ટુકડા ઉમેરીશું. હવે એમાં લસ્સી ઉમેરી લઈશું. આ લસ્સી પીવામાં ખૂબ જ રિફ્રેશિંગ લાગશે. ઉપરથી તમે થોડી તૂટી ફૂટી પણ સ્પ્રિંકલ કરી શકો છો. તો આપણી મીઠી મીઠી અને ટેસ્ટી પાન ગુલકંદ લસ્સી રેડી છે. તો આ ગરમીઓમાં ઘરે જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ત્રીજી લસ્સીના ફ્લેવર માટે બસો ગ્રામ જેટલું દહીં લઈશું. પછી એક મિક્સર જારમાં દહીં ઉમેરી લઈશું. પછી આપણે છથી સાત બરફના ટુકડા ઉમેરીશું. પછી એમાં બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ત્યારબાદ ચાર ચમચી જેટલું રોઝ સિરપ ઉમેરીશું.
રોઝ સિરપ એટલો મીઠો હોય છે એટલે મેં બે ચમચી ખાંડ એડ કરી છે. હવે આપણે બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ ગુલાબી કલર આવી ગયો છે. ગ્લાસની અંદરના ફરતે રોઝ સિરપ ઉમેરી લઈશું, જેથી એનો દેખાવ ખૂબ જ સરસ આવશે. ચાલો તો આપણે થીક અને ક્રીમી રોઝ લસ્સી તૈયાર છે. હવે ચોથા ફ્લેવરની લસ્સી માટે સેમ બસો ગ્રામ જેટલું દહીં લઈશું. એને મિક્સર જારમાં ઉમેરી લઈશું. પછી બે ચમચી જેટલો ચોકલેટ પાવડર કે કોકો પાવડર ઉમેરીશું. ત્યારબાદ બે ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. અહીં કોકો પાવડર કડવો હોય છે એટલે તમારે ખાંડનું પ્રમાણ વધારે લઈ શકો છો. હવે આપણે પાંચથી છ બરફના ટુકડા ઉમેરીશું અને મિક્સર જારનું ઢાંકણ ઢાંકી ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો કેટલો સરસ ચોકલેટી કલર આવી ગયો છે. હવે આપણે ગ્લાસના અંદરના ફરતે ચોકલેટ સિરપ લગાવી લઈશું. હવે આપણે ચોકલેટ લસ્સીને ગ્લાસમાં રેડી લઈશું. તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવ્યો છે. ઉપરથી થોડા રેઇનબો સ્પ્રિંકલ અને ચોકો ચિપ્સ ઉમેરી સર્વ કરી લઈશું. આ રીતે તમે બાળકોને આપશો તો એ લોકો દુકાન કે લારી પર મળતી અનહેલ્ધી લસ્સી પીવાનું ભૂલી જશે. ચાલો તો આપણી ચાર ફ્લેવરની લસ્સી તૈયાર છે. આ રીતે ઘરે હેલ્ધી લસ્સી બનાવો. આ ઉનાળામાં જરૂરથી ટ્રાય કરજો. આવી જ અવનવી રેસીપી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીની નોટિફિકેશન આવતી રહે. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં. આવજો.